પેડા ડોલ ભરાઈ રહી છે, પણ હવે કીધું આટલી ઓલ્યો તો પૂરી કરવી પડશે ને. ડોશી આજ તો જતી રહી છે ને પેડા વધારે આયા છે. છોકરા છે પણ મારા બેટા છોકરા આજ તો નાહી ગયા છે, કાકા અમે જીએ એમ કરીને રમવા. છોકરા મારા બેટા રજા છે, ઘેર નહીં રહેતા ને ડોશી પિયર જતી રહી છે. હવે એકલાને વેણવાનો વારો આવ્યો છે. આ ડોલ ભરાઈ રહી છે, 10 ડોલ્યો તો નાખતા આવ્યો છું ને હજુ તો પેડા થાય. આ ડોલ ભરાઈ રહી, ઘેર તો નાખવા જવું પડશે કે ઘેર નાસી આવું, પછી આવું ઘડીક રહીને તે વળી જો ડોશી હોદના વહેલી આવે તો વળી વેણવા થાય. તે ડોશી ફોર્સ તો કરવો પડશે ડોશીને. તો ડોશી હટલાઈને આવતી રહે, હટલાઈને પાર આવે કે ને કોઈ હટલાઈને જાય નહીં પેડા, નકર રહી જાય તો વળી કાલ હાલવા પડશે. વરસાદે રહેતો નહીં, ભાદરવાનો ગારે ગારો કઈ નાખ્યો છે.
મહેશજી,
જો કા.
એ મહેશજી, અલે ચમ વાપરતા નહીં તમે તો?
શું છે પણ?
ચમ આમ કોણ બોન બેરા થઈ ગયા શું?
કોઈ બેરા નહીં થઈ ગયા અમે તો.
આ શું લઈને હેડ્યા હો?
બટાકા.
યાર તમે તો દોઢ છો યાર, બોલતા જ નહીં. પેડા ને બટાકા ચમ કહો?
તે વાત બટાકા છે ને તાર શું દેખાય તમને?
તમને તો દોઢ વાળું બોલતા આવડતું નહીં અને પેડા થોડા ચેક કરવા આલો કે મને.
આટલો પૂંપરો કોઈને આલ્યો નહીં ને તમે ચો આલ્યો?
યાર આ પેડા ક્યાં મસ્ત મસ્ત યાર.
મેલો સોના મના તમને ના જાય.
યાર તમે તો જોવાય દેતા નહીં.
નહીં તમને જોર આવ્યું કણ.
એ શું જોર આવી વળી? તો વાયન તરત મોટા થઈ ગયા ને વળી લઈને હેડે અને હાલતા નહીં.
જો વાવો કેટલી મજૂરી થાય છે મોય.
આ શું આમ ડોકો વાયન તરત મોટા આવડે છે ને પેડા લઈને વેચવા હેડી પડ્યા.
હોવે તમને જોર આવે, વાવો કે એક દોન ના તો વાવો, ખબર પડે તમને.
અમે કેટલાય વાયા, આ કોઈ પેડા કેવા, તમારે તો કોઈ આવે ના યાર.
ચેમ ના આવે? અત્યારે ઓનો ભાવ હોભળ્યો છે?
હું અમાર પેડા તમે જુઓ ને તો ખાલી આમ શું
શું ચેવા છે? વાયાસ કદી?
વાયા તા પોર વાયા તે તો હું નહીં વાયા એટલે લેવા આવ્યો.
કદી જિંદગીમાં ખેતરમાં હું ભેડો નહીં પાડ્યો તમારા ખેતરમાં.
હાલો. હું પેડા તમે તો કદી આવો તો કે જોવા.
તમારા ભાવ એમ કરીને ભેડા ખાવા છે એટલે આટલું બધું જોર કરો છો?
થોડા પેડા તો ખાવાય પણ આલો કી.
ના મળે, એક ભેડોય ના મળે.
ચમ ના મળે? કઢી કરવા તો આલો પણ.
પેલા રહ્યા જો લેતા આવો.
લે એવા કયડા પેડા લેવાતા છે યાર. આ પેડા હારે થોડા આલો કે.
પણ તમે ઘરે ઘરે મોય હાથ નાખશો ને મોય નહીં મફત આયા.
હવે તને ચો વલ્લો થોડ ચકડા લઈને હેડે ની વળી પેડા પેડા માર પેડા કરી જોઈ. એટલે થોડું આલો પણ.
ના આલો, એક પેડોય નહીં આલું.
ચમ નહીં આલો?
તમારે કઢી ખાવી હોય ને તો પેલા પેડા વળગ્યા લઈ જાઓ.
આવા એવા કયડા પેડા શું કરવા હી જંગલી જેવા?
જંગલી જેવા તો એ તો લઈ જવા પડે એવા એ.
અમે તમે નહીં આલો ને તમે પૈસા ના તો મુજી જ છો, પૈસા પૈસા કરીને તો મરી જુ મરી જુ કરી દો.
તમે ત્યાં તમારે ખાવાનું તો હીરા લઈ જાજો, હું ઘેર જાઉં છું.
અમાર તો નહીં ખાવાનું આમ તાકો યાર. પેલા ડોકાવજી વખોણી લઈ જતો એ વેચી મારજો, આવશે કોમો તમારા.
આમાં નહીં, એ તો તમારે જેવો કોક દાડો આવે ને તો હાલવા થાય તેમાં આશા હે.
અમાર જ્યાં એવા નહીં હાલે ને તો પેલા ડોકો લઈ જાઓ, ફૂલ ઉજી લઈ જાજો.
એ નહીં જોતા અમાર તો.
તમારે તો કોઈ કરવું પડશે, તમે જો.
અરે આ વર્ષે મફત ઉપાડી ગયા છે. આ ટપ દઈને ઉતરી પડ્યા કે લાવો પેડા થોડાક શાક કરવાનું, કઢી કરવાનું. તો કા જોડે મફત આવી જ ખબર પડે અમને ચે રીતના વેણો છે. હાય, મફત પાડી પાડીને તો આખો ગોમ દોડી આવે, પણ કોઈને એક પેડો નહીં આલવો. પેડા તો જેમ તને ના બાપ દાદા એ આયા હોય એવી રીતે તો આવી જશે કે આલજો પેડા, આલજો પેડા. પેડો તો કોઈ ના આલું.
અરે મહીજી,
હવે આવો જરા ચમ શકો.
પેડા પેડા વેણા ગુ ઊભો.
હવે પેડા વેડા હતા. ડોશી જઈ જઈને પિયોર એકલો હતો તે કીધું શાંતિ શાંતિ વેણું.
બેડા પેડા પેડા ખેતી ઓછી કરેલી લાગે.
વિકો છે ચો ઓછી છે?
પણ આમ આવડતું નહીં તમને. આ થોડા ભેડા વેણાતા છે યાર.
ચમ નહીં આવડતું? ચમ ના વેણો?
તમે નવા પડો, ભેડામાં તો નવા હો.
પેડો નો ભાવ વાપર્યો તમે?
કેટલો? હા, 2-2 રૂપિયા કૂટો એ ભેડા.
અરે ભાવ બહુ છે. જગ તે લઈ આવ તે 2 રૂપિયા કુટાતા હોય તો.
ઓ અમે ભેડા તો અમે શું ખાય હે તારે?
બધી વસ્તી ખાય છે, જેમ નહીં ખાતી.
પણ ને ના ના વેણો હે.
પણ એ તમે શું કરાવો? આમ આમ શેટા રહેજો થોડા, શેટારો.
ઓને તો બીજી જો કળી હારી થાય.
હા, પણ કઢી હો હારી થાતી, તમે શેટારો. આ બાજુ આવતા રહેજો.
શાકમાં મારી કોમ ના આવી પારે ભેડા.
હો ના આવતા તમે. એમ કરીને પેડા લેવા જ નહીં આયા ને.
પણ શું આમ ધક્કા મારો તમે ને? હા, આમ પેલા હો.
પણ આ પેડા તમે ઘેર જાજો.
યાર નહીં જાવ, હું કહેતો હતો આ નાના નાના જુદા પાડો તો લઈ જાઉં, ના હોય તો કળી કરું હું.
એમ કરીને એક તો જો છે ને વળી બીજો આવ્યો છે એમ. અરે અડો હોયથી આ પેડા નહીં તમને જોર આવ્યું.
પણ કળી કરવા લઈ જવા જાવ તો બ્લડ તમે ના શર્મા હો.
એક આટલો પૂંપરોય નહીં આલો. ના શરમત હોય ને નહીં જોર આવતું તમને.
ત્યાં નાના નાના ભેડા રે રે માઈજી મને આલો તો લઈ જાઉં, કળી કરું જઈને.
તો આના મના જતા રહેજો પછી પેડા બેડા ના મળે.
તમે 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 બેજો ખાલી એક જણા બેહો.
હેડો નહીં બે આવું મારે એમ કરીને તમારે પેડા ખાવા છે એમ.
તમે બેહો ખાલી, હું તમને સમજાવું.
ના, તમે આ રસ્તો પડ્યો જતા રહેજો.
અરે આ તો આવ ના શર્મા.
અરે ના શરમત હોય નહીં તમે જોર આવતું હોય.
આ નવાઈ ના વાળી ભેડા આયા એ તે.
નવાઈ ના નહીં, આ તો પેડોનો ભાવ કેટલો હોના જેવો ભાવ છે.
હવે કજાણે કુટો એ ભેડા.
કચારે હો કુટાતા તમે જો તમે એમ કરીને પેડા ખાવા આયા છો.
હા તો હા ના શરમાય તમારો તો હું કરું હેડો વળે.
આ જો કે પેડોય નહીં આલું. જોક મારા બેટા પેડા લેવા આવે છે, એક જાય છે ને એક આવે છે, મફત ઉપાડી ગયા છે. એક કે પેડો એક પણ નહીં આલો. પેલો વળી પેલો ભાવ હમો હતો કે પેડા હારા કઢી કરવા આલો, શાક કરવા આલો. આ તો જો કા જોણે ના ઈવને વાઈ વાઈ ઊંધા પડ્યા ને ઈવન જોર આવ્યું હોય એમ તો પેડા માગવા આવે છે. વળી જોરાઈ આવે છે, વળી જોરાઈ કીધું કે લાવો જો પેડા. જો કા નફા તો આ પેડા પાડી ગયા છે. વાવો ખબર પડે હમણાં.
કંકોડો રાશે નહીં, વસ્તી વેણી જઈ મારી ઓળખી કોઈ રાશે જ નહીં.
એટલે તમ ચમકો સતરાય
એટલે બોલો તો ખરા સીધુજી યાર, હું તો કોઈ થોડો ભૂંડ આવ્યો છું.
તો દાડા દિવસ ધોળા ભણ દેવા તમે અત્યારે હોય એવું કરો
તમે યાર ચમકાઈ નાખશો મને જબરજસ્ત.
એ હોય એવું ગોતો તમે.
હું કંકોડો વેણતો હતો યાર.
અરે અત્યારે કંકોડો હોય ભલાજી, ભાદર હોય પટી ગયો અત્યારે.
કેમ ના હોય યાર, ભાદરવાનો શીલી હોય વેણી લઈએ તે.
એટલે આ કોક હશે ખાઈ જવા હોય.
કશું નહીં યાર, આપણો તો શંકર ભગવાન નો ગળાનો નાગ મહાદેવ છે.
સોના મારા બજારમાં જઈ શાકભાજી લાવો, પૈસા ના જ હું આલું.
બજારમાં તો સીધું છે ના મળે, આ છેલ્લે ઉલવાનો વારો આ કંકોડાનો.
આ પેલો હાપરે જો
જે જે જાળે એ લેવા પડે.
સોના પણ હેડો ઘેર હેડો. અને શાકભાજી પૈસા લેવા હાલો એટલું.
ઘેર નહીં, હું કંકોડો શેક કરવા છે. પૈસા તો હી યાર માર જોડે, પણ
તારે કેવી છે શાકભાજી, ભેડા ડેટી ને બધું?
તેના ભાવ અભળે તાર કેવા ભાવ છે?
ભાવ હોય તો ખાવા ને યાર.
આ વાડેથી વેણી ગઈ એટલા પૈસા ખર્ચવા પડે.
સસરાય તમે બહુ કાઠા હો.
તો કાઠું તો રહેવું પડે યાર, અત્યારે કાંઠા ના મેળ ના આવે.
ના ના, બહુ કાઠ ના રહેવાય. શાકભાજી તારે ચી તાજી તાજી મળે લારી હો.
અમે તો યાર કોઈ કાંઠો નહીં.
પણ કંકોડા હવે ના ખાવાય, સીઝન જાય ભાદરવો મહિનો.
કંકોડો વળી વેલો ફેંકતો તો જળી તો.
ના વેલો કનો.
આ વેલો યાર પેલા મહેશજી નો ના હતો ને પોઠાઈ નાખશી યાર.
ના પઠાય કોઈ, ના હતા ને પઠાવી.
ખબર છે યાર, અમે પોઠાઈ નાખશી તરત.
કશું ના પઠાવી. આપણે તો ઈવન દૂધી લઈ જાય, ખાલી જોયે જ છે વેલો.
વેલો તો આમ યાર શરમાઈ જાય વેલો.
કશું ના શરમાઈ જાય, સોના મના ઘેર હેડો. એટલે આ સત્રે પેલા ભેડા પડાય.
ઓમ મારે છે પેલા પણ હેડો કે જોઈએ.
હેડજો જોઈએ હેડજો.
મારો ઓળખી મેળાઈ ગયો સીધુજી.
ભેડા તો જબર હો.
એટલે કંકોડો વેણતો તો એના કરતા જબર મેળાઈ.
શું કરો લે?
આ બાજુ આવતા, આ બાજુ આવતા સતરે.
કેમ કોઈ પેડા ચોરવા આવ્યા છો શું?
અરે આ મહેશજી પેડા હારા ઈ.
ના ના, તો જોતા હતા મહેશ.
પેડા તો હારા મેલો તમે પેડા.
મારા ઓળખે પેડા જબર હો કુણા.
પેડા મેલો, હવે વેણી વેણી હા નીકળી જાય છે જોકા. પેલા આયા પાઉન, પછી આયા જોરાઈ, હવે તમારો વારો આવ્યો.
ના ના મહેશજી, અમે તો ખાલી જોતા
કોણ નીકળો?
પણ યાર કુણા કુણો આ કુણો કુણો પેડો ચેવો લાગે જો
હતા.
અરે સો રે, તમે ઓમ હેડજો, તમે ઓમ હેડો હેડો, નહીં તમને જોર આવ્યું.
ખરા.
ભેડા એક નંબર બનાવ્યો પણ મહેશજી.
મારો
શેતી કરો તો ખબર પડે ને તમને હમણાં. હેડો તમે.
મહેશજી જબ્બર એક નંબર બનાવી યાર.
એ સો બનાયા તમે.
પેડો ચેવો લાગે આમ કુણો કુણો આમ જોવો કે.
પેડો મેલો, પેડો મેલો, મુકા ભાવનો પેડો સારો.
અલ્યા સતરાય, આ તો અડવા જતા નહીં.
એ તો અડવા તો ના જ દી યાર, એનું આવ્યું હતી.
ના અડવા દ્યો ને, કોઈ વેણી વેણી હા નીકળી જાય છે ને.
એટલે હાલો એટલે ચેક કરવા હાલો થોડા યાર.
તમે પેડો મેલજો.
યાર
અરે નહીં આલી હોભળ્યો, નહીં આલી. અરે
બધી વાડી ફરી ફરીને આવ્યો ને કંકુણો ના જડે યાર.
તે લાંબા તક ચોકથી ગોતીન.
ગોતે ઘણું ગોતી પણ ચોય વાડી ના જડ્યું. હાર્યા લઈને આમ હેડે ઘેર.
અરે બજારમાં ઘણી શાકભાજી મળે, લઈ આવો કે.
પણ થોડા હાલો યાર.
ના મળે, એકે પેડો નહીં આલું.
થોડા હાલો મહેશજી.
તમે ઓ ગરમ નહીં, આટલાય નહીં હાલવાન.
વધારે નહીં પણ 100 ગરમ તો હાલો યાર.
તમે હેડજો હોય.
50 ગરમ તો હાલો યાર.
અલ્યા ભલા
અલ્યા મહેશજી હાલો થોડા
ના મળે. તમે ચો ખાવા આયા છો હોય પેડા, તમે સોના મના જતા રહ્યો.
થોડા થોડા જ હાલો.
એટલે મેલો તમે શું હોય? ના લા
ચાખવા તો યાર બેઠો થઈ.
નહીં તાકવા દેવા, તમે હેડજો હેડો
આપણે હેડો,
જવા દેજો, શાકભાજી લેવી જ નહીં આવી માથાકૂટ કરી.
આપણે બજારમાં કઈક લાવશે યાર.
તો કા પેડા લેવા મફતમાં પાડી ગયા છે, પેડા લેવા આયા છે. પણ એમ ના એવું ના વાયુ હોય તો પેડા લેવા આવી ગયા છે. પણ મજૂરો કરો તો ખબર પડે હમણાં કેટલા કેટલા શેરીએ મણ થાય છે. મને મેલો હવે તે ઘરમાં પકાવો.
આગેવાન આવો.
ઓ મહેશજી, શું કરો?
હા, પેડા જુદા પાડતો હતો, જેટલો ભરીને ગંજમો આલવો હતો.
હા.
તે જુદા પાડીને મેલો, કીધું ભરી દેતા ફાવે.
ચલાવો તાન ગંદમાં વેચી મારજો ને, કાંઈ હું કિલો લેતો જો શાક કરવા મારા વળી. પેડા તો સારા છે.
ના. પકાજી, તમને પેડા તો નહીં મળે.
ચમ નહીં મળે? શાકારામ તો રાખો થોડી હગાની તો યાર, ચમ આમ કરો મહેશજી તમે?
ના, એની શરમ નહીં હેડા. તમારે ખાવું હોય તો હું ભેડો શાક બનાવું, તમે ખાઈ જો.
એક કામ કરો, કિલો ના આલો કોઈ ને, હેડો 500 તો આલો, ચાલશે.
500 એમનેમ તો નહીં આલું પકાજી.
હા તો એના પૈસા આલું લ્યો.
ના, પૈસેથી આલ્યો.
તો પૈસા 500 નોટ છે, છૂટાય નહીં. એક કામ કરો ને, હું હાલ જતો રાવણા, તે છૂટા નહીં તમને હમણાં આલું, મને આલો હાલ 500.
તો એક કોમ કરજો તાણા, હમણાં છૂટા લઈને આવજો ને લઈ જાજો.
એટલે થોડી તો હગાની શરમ રાખો યાર, ચમ આમ કરો છો?
ના, એની શરમ નહીં હેડે.
થોડી થોડી રાખો એટલે હું છૂટા નહીં ના ગમે તમને હાલ આવજો પૈસા.
તમે તાર હોજના આવજો, પેડા લઈ જાજો, હું તમારા બદલે રાખ્યો. બસ પૈસા લઈને આવજો પણ હો, એમનેમ નહીં આલું.
હારું હડો, હું હમણાં હાલ તો છૂટા નહીં, 500 ના છે છૂટા?
ના, 500 ના છૂટા નહીં.
હાલ હડો તને હમણાં હું આવું. લો ડોહા, બે જો લેતો જો તમે જ. તમે હેડી નીકળ્યા તાર રાવણામથી.
મારે કોમ હતું એટલે મોડું થયું.
હા, બે જોડો હું લેતો જાઉં.
વખત હશે ને?
ઓ ગમે જોડો બે જો, બે જો.
હા, લેતા.
આ મોડું મોડું બેસો રાવણા. તો પકડીએ. આ લેતો લેતો ડોહા બને, મારે થોડું ફોન તમે આવું તો જતા રહો. તમને ગામમાં મિલ્યા જો ને.
અંબાજી વડે ભેડા વાળા ચો હાલી જ છે કોઈના. બધા ગામની થોડી ઘણી આમ શરમ રાખતા હોય સારું એમ કે. સાધન તો કોઈ આવતું ને જોજે. અલ્યા ડોહા, આ ડોહો ભય ના પડે. મેં જગાઈ પી ગઈ પા બધા અલ્યા.
અને શું જઈને આવ્યો?
હું હોય આવા ક્ષેત્રમાં જતો.
હું પીવા ગયો.
એ તમારો તો ધંધો દે રહ્યો હોય, હું તો વળી પીવા છોડી મેલ્યું.
ચાલુ હોય.
કઈ નું 2-3 મહિના થયા.
આજે પાવ હેડજે સર.
અલ્યા ડોહા નહીં પીવું, હું તો બસ છોડી મેલ્યું.
હેડ થોડું પીને આવ્યો.
ના ના ના, આવા છોકરા બોકરા ના પાડી પીવાનું. બંધ કરી નાખ્યું બધું.
આવા મરી જવા છું છે અને હેડ નહીં યાર લઈ જાઓ.
અલ્યા તારા કરી તો આમ હવે શરીર બન્યું એમ કઈ એમ કે દારૂ બંધ કર્યું એટલે.
હા આ
અલ્યા આજે ના ફૂલ થઈ જાય.
સુરત જો જઈએ તમે?
ના.
હવે શું કરો શાંતિ?
આ ભાઈ માઈ બંધ કરો બધું.
અલા બંધ કરીએ કરીએ. હું યાર જો તો શાકભાજી લેવા, મને શાકભાજી મળી આલ્યું નહીં. શું કરે કે છૂટા નતા.
અંબાજીની તો બધા રાડ ચાલે હાલ.
એને અમે કોઈ કદી નહીં આવતો,
અલા કીધું કે 500 ના આલો તો 250 તો આલો શાક કરે, પણ ના આલ્યું. પૈસા કે તમે તાર લઈને આવજો. પૈસા 500 ના આલો તો છૂટા નતા. હું જતો રાવણા ભાવ.
કદી કોઈને નહીં, તમને ક્યાં ના છે
અમે ચો કોઈની શરમ બેઠી મહેશજી, મારના રીત સર ના પાડી દી લ્યો,
તમને નતા લખ્યું ના હોય તો મહેશજી તો હગાની શરમ ના આવે, શું કરે કે?
કશું કોઈની શરમ વેઠતા નહીં.
અને આટલી પીવા. હા, આજે ના
એટલે હું આગેવાન દારૂ બંધ કર્યો, અરે મને પીવા લઈ જાય.
દિલુભા, દિલુભાઈ, એક કામ કરો ને, હવે એક આઈડિયા કોક તો શીખવાડો તો સારું છે. મહેશજી ગોઠતા નહીં, શાકભાજી હાલતા નહીં, બરોબર?
હા યાર, હું આલું પણ હું કહું લેજો થોડું સીતાઈ આપણે ત્રણે ત્રણ
હા, હાલ પીવા નહીં જાવ, તમે શાંતિ રાખો કે યાર.
એટલે આગેવાન તો ના કહેવાય પીવાનું,
તાણા
બંધ થાકી તો ચકવાણી લઈ લો તો આપડે પૈસા ના કાઢવા પણ.
આગેવાન ના લોય.
આજે ને તો પૈસા ના આવતો
આગેવાન પીવું હશે તો આલસી પૈસા પણ
તમારે ખાવું તો હું ખવડાવું, ચાય પાવું, બધું કરું, પણ દારૂ તમે વાત ના.
મારે કેવું
મને એક કોમ કરો, મને આઈડિયા આલો ને ખાલી. પેલા ગોઠતા નહીં મહેશજી, તો નહીં ગોઠતા.
મારી નહીં ગણતા તો હું મને બાઈક નો ઓટો આલો તો હું
બાઈક શું તમે બાઈક હાવ ખ્યાલ દો, ગોટાની શું વાત કરો?
કદી બાઈક આચું નહીં પણ બાઈક
હા, પણ તમે ચો ભાઈ પીન ચો સ્કોના ના વળી પાવ મારા નામે છે ગાડી, બાઈક મારા નામે છે ભાવ.
પાકો ના પા.
નહીં જોતું તમારે બાઈક
એમ નહીં કહેતો યાર હું. આ બાઈક મારા નામે તમે પીન ચોક ઠોકો તો વળી મારા લોચા પડે.
અમે આજે આ ડોહો ટણી નો તો પાવ શેઠ નો એવો
ઓ થોડા
પણ અમે લાવશું ને ગુમદાળો પછી નહીં બિહાણી પા.
આ બિહારની વાત નહીં, પણ તમે હવે બધું જવા દો અને મને હું કીધું કરજો, તમે આ રસ્તો કરો એક
તમે
પીપિંગ કોઈ રાશી નહીં, હું લાવશે અરે.
શી કરજો કે એમના દોડ તો છે જ નહીં લાવવાના.
બધું લાવશું તો હા ખબર તમે અને તમારે પેલી શાકભાજી જ ખાવી ને ત્યાં
પી પીન તો શાકભાજી પેડા જ ખાવા, બીજું કોઈ ખાવું નહીં, પેડા જ.
એના જ ખાવાય. અમારા કોનમાં વાત
અરે મને
હા,
બરાબર.
સંભળાયું હોય તો હું જ હોત.
હા, તમને કહી દઉં
જબરજસ્ત આઈડિયા,
બરાબર.
હા, જબર જબર જબર.
જોરદાર આઈડિયા આલ્યો.
દારૂ પીવો મને જબર આઈડિયા.
બાપ પીવો છો દારૂ, બુદ્ધિ જબર વાપરો છો.
તો અમે પેલું કહેવત છે કે દારૂડિયા વધારે મગજ હોય પાવ,
હા, કહેવત છે ને, દારૂડિયોમાં સાચો તો હંમેશા.
હા તો જ હોય.
મોદી તો જબર.
એટલે આ ભાજી નાખશે આજે તમારા દર્પણ.
તમે ના દિલુભા, હા, કોક એક કામ કરો, હું તમને આઈનો લઈ આલે બજારમાં, તાર મોઢું જોવું છે.
હા, મોઢું તો જોવા દ્યો
તમે હાલ શાંતિ રાખો ને, ફેર ફેર કરે.
પણ ખાલી એક વખત મોઢું તો જોવા દ્યો ખાલી.
આ મોઢું જોઈ લો, એ તો કમ્પ્લીટ જ છે. ફટાકડી બટાકડી વળતી નહીં, જોજો.
મસલા ચોર ખાઈએ
એટલે વર્ષ એટલે પેલું તમે પાણી દીધું ને એટલે તાણ.
દારૂ પીપીને ઓછો લાલચ હોય તમારે ક્યાં દાડા પી લીધો હોય.
મને ઓટો આલો.
હા, તમે ઓટો હાલો હાલો, તમે એક કામ કરો, આપડે તમે જે આઈડિયા કરો ને આઈડિયા કરો, પછી હું તમે ઓટો હાલો.
પણ તમે જો હું કીધું એટલું કરો.
હા હા, લો હેડો, તમે જોડે હેડો.
આમ હું બાઈક લઈને આવું કામ કરી.
આપડે તમે ભૂલ ના થાવ ને બધું પાછો પડો.
આજે આ ડોહો ભાજીને પણ
અલે આ જરા ડોહો પડશે જોજો.
નહીં પણ બરો કે
એટલે આ તું રવા દેજે, પછી મારજે ઓટો હેડ.
દિલુજી, તમે આમાં બે હો, ચોકચું બોચું જોવો, અમુક કરીને બે હો, પાડો ના, નકર મારા એક તો
એમ તો પી ગયા પણ હાવ તો એવું નહીં પાવું.
ચોક પડશે તો હમણાં ચેડી પછી લેવા અમાર ઉપર આપવા પડશે.
વાત સાચી છે. તાણ અમારે વળી બાઈક ને તમારે બધાને ઉપાડવા પડશે ભેગા બા. એ ના આવે છે, તમે કિક મારો કે ચોક ના આવે ને.
એ ના, આમાં કીક વાળું છે આજે.
અલા, આ તો જૂનું મોડલ છે, તમે મારો ને કિક
તાણે શિયાળો ના ખાવો કે તાણે મય હું બધું શિયાળ વાળું છે.
ચેર વાળું નહીં.
શિયાળા આજે બહુ બાઈક આજે પણ
એ વાત સાચી છે, પણ
તમે પેલા હાંકતા પેલા કુટરો હતા,
હોવે
પેલા
આ બાઈક એ કુટરો હતો.
વાયકણા ઘેર પાડવાના.
હા, એ કુટર કહેવાય.
એ રહ્યું. હારી બાઈક તો
તાણે થઈ જતી હતી.
તાણે કે કુટર ચાલુ છે હોય બાઈક.
તમે હેડો, હું આવું.
હાર વાળો જોઈએ હો.
આમ ભેડા બેહી ના થતો.
હા, તમે જો.
બરાબર.
કાંઈ દારૂડિયો પણ આઈડિયા હારી આલો એમ કે.
આઈડિયા હારે, પણ હું બાઈક આલ્યું તો મને ચિંતા થાય છે હવે.
ચિંતા ના કરવાની હોય એમ તો પાછું ગમે એટલું બીજા પણ ડ્રાઇવિંગ તો એનું સારું પાહું.
કે ઠોકશે જ નહીં દિલુજી
ના ટોકા પેલા એમ પેલું કુટર હતું ને બજાજનું, અમે ભેગો પીવા જતા, કદી આ સુધી પાડો નહીં મને.
બજાજનું? હા હા, તો તમે બે ભાઈબંધ છો એટલે તમને વધારે ખબર હોય.
એટલે આમ ડ્રાઇવિંગમાં જોવું ના પડે.
હવે એક કામ કરો, તમે પેલો આઈડિયા આલે તો ખબર છે ને, આઈડિયા મારે જોરદાર આલે તો ભાઈ.
ઓ ઓ જબર આલ્યો આઈડિયા.
હા, તો તમે એક આઈડિયાનું કામ કરો હવે.
તો હું અહીંથી ચાલુ કરી દો આપડે.
હા, ચાલુ કરી દો.
હા રેડો ના.
આ હોરાકજો તો બધું વેટા નહીં ભાવ.
ના એમ તો વાળે તો કઈ કૂદ.
આ વેટાનું જોવો, આમ જોવો.
આ તો વાંધો નહીં આવે.
સારું જો તમે હો.
અરે સારું.
એવો બોર પર જો આઈડિયા તો આલ્યો છે. હવે એમની ખબર મહેશજીને હવે ખબર પડશે ને, કોઈને હાલતા નહીં, પણ હવે ચો જાય.
એટલે પેલા સીધુજી સતરાઈ બે તો ચોકન રે આજકાલ એને ફોન કરે, હજુ આયા નહીં. પેલો બીજો આવશે ને ઢૂંઢ કાઢી નાખશે, મારી મારી સોચે કાઢી નાખશે. અને હજુ આયા નહીં એટલે બીજો કોઈ પાડી ના દે. તાજે મને બેહવા દે ને જલ્દી જલ્દી વાને આવવા દે, ને આ લોચા મારશે. યાર બે જણા જલ્દી નહીં આવે ને તો ચોક મારી મારીને તોડી નાખશે. એટલે કે આ શાંતિ બેહવા જ દે હંતાઈ.
સીધુજી, પેલા ભાઉજી નો ફોન આવ્યો તો વાટ જોઈને બેઠા છે. પેલા જલ્દી હેડો કે યાર,
હા હેડે હવે.
જલ્દી હેડો. છે કે પેલા કોક પાડી ના જાય. ભાઉજી નો ફોન આવ્યો, કોઈ કોમ હતું.
નેતા બે હેડો ભલા કોઈ ભાઈ જાય.
ગળતા ગળતા નીકળો ને, કોક પાડી જાય તો દોડાવ છું.
એના આગળ કોઈ બેઠું નહીં.
ભાઉજી બેઠા છે.
તને આઈને બેસી જાય.
કઈનો ફોન નતો આવ્યો એનો.
હા, હવે કોઈ નહીં હોય એમ છું. ફટાફટ ફટક રાખો.
હા, તો તમે પગ ઉપાડજો બરાબર ના.
પછી આ તો ગાડી નહીં ભલા જ.
ગાડી નહીં પણ કે આ તો યાર બીજા ક્ષેત્રમાં જવાનું. હવે શેઠો બેઠો
ના ના, પેલા ભાવજી બેઠા ને આપડે.
આ જેના તેના શેઠો ઉપર હેડીએ ને તો ચેક દોડાવે ને પોઠા આવે.
હું તો ફોન ફેદી ફેદીને કંટાળે. પેલા સતરાઈને કહીને ફોન કર્યો, હજુ આયા નહીં. જોજી હજુ આયા નહીં.
એટલે ભાઉ, એટલે હું મને ચમકાડે તું યાર.
યાર કેમ આમ ચમકાવું કરો તમે ત્યારે?
તમે પેલા ડેટકા પટા કૂદકો મારો ભલા જ નહીં.
યાર તમે ભલા જ મેં એવું મારો કુદ ડાયરેક્ટ પેલું કરે એટલે પછી તમારે તું પણ માટો. હું કીધું પેલા પકડી પાડ્યા, મને તો એવું લાગ્યું.
પેલા જોરાઈ ફોન કર્યો, કેટલા રહ્યા?
જોરે તો મને ફોન કરે, તમને કર્યો તો?
મને ને સતરાજી મારતો તો ફોન
મારા ઉપર આવ્યો તો ભાઉજી ફોન.
એટલે તમે યાર આવડા મોટા તમે ફોન નહીં રાખતા, શરમ આપી જુઓ તમને તો.
ફોન બે બગડ્યા ભલા આદમી.
શરમ ને ભાઉજી યાર, અરે ગળી નતા કે પેલી તારની વાળમાં વેટાઈ રહ્યા તો ધૂત્યું ને નેટ કાઢ્યા.
હું આ ચાલી જ ના યાર ચોરી.
એ વાર કને બોધ્યા એવા વેટા એવા ભલા આદમી.
એ હો વાર ગમે તે બોય ગમે તે કરે, વાર આડે કોટ આવ્યો ચોરી આવ્યો એટલે ફાટી જાય, તમે બધું ફાટી જાય.
આ ધોતી ફાડી ગયું નવું નવું.
તમે પેલા ફોન આવ્યો તો કીધું તું,
જજે આપડે ખટક રાખો, જવા ન કરો લૂચા આખી ભાઈ.
અને તમે ખરેખર એવો બીવરાય. મૂકી કીધું તો પેલાને મને પકડી માર્યો એવો મારે એવું લાગ્યું.
પણ તમે ડેટકા જેવા કૂદો, અમે હાલ બે ભય પડો.
પેલી વાળમાં પડતા પડતા રહી ગયા સોને સોને યાર, બીક લાગતી હતી.
તારા લડી હવે ખટકો રાખો ને કે કોક
બીક તો લાગે. જોડો જાવું
લડો તાર
આવી જાય.
જોડો.
પાછા આજ તો બોલજો પાછા
ઓહો એ ભાવજી, તો નેતા હેડો ગળી.
હા વાત સાચી.
ગળતા ગળતા હેડો પાછા.
સતરે થોડા ન્યા થાય ન્યા તરફ ઊંટી જેટલા જ વધી ગયા હોન.
હા યાર, શું કરું, વધણી વધી ગયું.
તમે કહો ને સતરે ઊંટી જેટલા વધ્યા છો.
પણ યાર શું કરું,
એટલે તમારે ભાવજી જીરાફ જેટલી વાળ લોબે ભલા જ નહીં બોલ બોલ કરો.
લે હું યાર તમે આમ કરો.
પણ થોડા નેતા.
નેતા આડો ને હવે પેડા ખાધા.
અલ્યા યાર ધોતી વેટાઈ ગયું.
મને તો યાર બીક લાગે આ છેટા ઉપર.
બહુ બીક લાગે.
અરે મારા અંગાત કરજો સતરાઈ.
અરે આ પેલા મહીજી શાકભાજી આલતા નહીં તો તમને આલી દઉં.
મને તો વિચારો આજે નહીં કશું આવડો પેડો નહીં હાલે શું
તો મોઢામાં ગાલેલો પેડો લઈ દીધો મારો.
સાચું બોલું?
આ તો જોરે આઈડિયા.
પણ મને સાફ મિલી હતી મેં પાછો.
આ તો જોરે આઈડિયા હારી લાયા હી તે આ તો ચોરી કરવાની છે, મેળ આવી જાય આ તો દાબીને ભરવું હોય.
આ નેતા રહો કે ભલા આદમી તમે યાર.
આ જો તું આ કેવા થઈ જાય જોજે, પેડા ને પેલા નહીં હાલે ને.
પણ જોરે ફોનમાં આઈડિયા જબ્બર આલી હે.
સતરાઈ, પેડા તો ખાવા જ છું.
કાબર ચિત્ર થઈ જાય. તો ને હાથી જેવું શરીર.
તમારે હરણ જેવું છે, બોલશો ને સોના મને હજી પેડા ખાવાના કરો.
એટલે બે આવો યાર તમે શું આમ આમ કરો છો?
અલ્યા વગાડ્યું લ્યા. ના, સતરાઈ તમે તો શું કરો છો?
આ જોરે તમે કેવા ગુંદામ બેઠા હો?
ભાવજી તમે નેતા બેહો.
આ સતરાઈ કોઈ માણસ છે? આ જોરે જેવો માણસ ભલા
તમે બેહો, પેલો કોક વાપરી જાય, બેહજો.
આ તમે તો રાતે ચોરી કરવા લાવે, તમે શું કરો?
શું કરે યાર, આમાં તો આવી રીતના થાય.
તમે તો કોઈ આવડતું
આરે ના ચાલે.
હા જોરે, આ બધું બધું ચાલે, તમે ભૂંડ ફટંગ કેમ હંતાઈ રહ્યા હતા?
આ તો હંતાઈ ના આવવું પડે, ચોરી કરવા કોઈ બધાને કેતું કેતું હોય.
અને એક વાત હવે તને આઈડિયા કને આલી?
આઈડિયા તો બધું જેમ સેમ બરોબર છે.
અલ્યા
તમે પેડા વેણો આવે તો પેડા વેણો જતા રહો ફટાફટ.
ના, પેલા આઈડિયા કહો તો મને ખબર
આઈડિયા તો બધું જેમ સેમ બરોબર છે, બધું જે છે.
હવે આઈડિયા નહીં.
હું હમણાં મહેશ આગળ ગયો ને તે મને થાપ મેલી હતી ભલા.
પેડા ને દોણા કેટલા એ પૂછ્યા વાળા પેડા ખાવાનું કામ કરો.
વાત સાચી છે.
હા, તમે જ્યાં તા મહીજીની પેડા લેવા જ્યાં?
મહીજીની જો તો હું તો મહીજીને ખાસી સમજા તો મહીજી મને કળી કરવા ના
એટલે આ જોરે મને તો યાર મોઢામાં ગાધેલો ચાખતે ચાખતે કાઢીને લઈ લીધો યાર.
મહીજી તો કેવા માણસ છે તમને ખબર નહીં.
આવા કાટ યાર.
એટલે તમે આઈડિયા કરી આવી.
સતરાઈ બે અંગાત હતા પૂછો.
આ આઈડિયા જબર આલી તમને કોકે.
મને થાપ નથી મેલી.
આ આઈડિયા હું એકલો નહીં પાવો.
તમને મેલી હતી.
આ આઈડિયા આમ પેલા પક્કોજી બધા આઈએ.